બધા હરિભક્તોને સુખ્યા કરે અને એમને ક્યારેય પણ ભગવાનમાં નિષ્ઠા ઓછી ના થાય અને ભગવાનની ભજન ભક્તિ કરવા માટે બળ આપે એવી મારા નરનારાયણ દેવના ચરણે.
surajpur ગામને આંગણે ભવ્યાતિ ભવ્ય મહત્વ ઉજવાઈ રહ્યો છે. એ આપ બધાને ખ્યાલ જ છે કે બાઈઓનું નૂતન મંદિર અતિશય રમણીય અને ભવ્યાતિ ભવ્ય બન્યું. એમાં આજે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 મહારાજશ્રીની હસ્તે એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આની વ્યાખ્યાઓ તો આપણે ખૂબ ખૂબ સાંભળી, બધા સંતોએ આવીને વાત કરી. જે સ્વરૂપ આચાર્ય મહારાજશ્રીએ પોતાને આપેલું હોય અથવા તો જે સ્વરૂપની પોતે પ્રતિષ્ઠા કરી હોય એ જ સ્વરૂપ સેવા યોગ્ય છે, પૂજવા યોગ્ય છે, માનવા યોગ્ય છે એમ કહ્યું છે. તો એ પ્રમાણે શ્રીજી મહારાજની આજ્ઞા અનુસારે આ સંપ્રદાયની અંદર એ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાય છે. આજે પણ એ ઉત્સવ ખૂબ જ આનંદથી આપણે ઉજવી રહ્યા છીએ. અને આપણે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ એમનું સ્વરૂપ આપણે મળ્યું છે. એ સ્વરૂપને વિશે દ્રઢ નિષ્ઠા રાખી કરીને એની વિશે પ્રત્યક્ષ ભાવ રાખવાનો છે. જે ભગવાનનું સ્વરૂપ છે અને અક્ષરધામને વિશે જે મૂર્તિ છે એમાં એક રોમનો ફેર નથી. તો એવી પ્રત્યક્ષ ભગવાનની મૂર્તિને વિશે આપણે જો પ્રત્યક્ષ ભાવ કેળવશું તો આપણા જીવાત્માનું કલ્યાણ અવશ્ય થશે, એમાં કોઈ શંકા નથી. શ્રીજી મહારાજે વિચાર કર્યો કે હું અત્યારે આ પૃથ્વી પર વિરાજમાન છું, મારું કોઈ દર્શન કરશે, મારી કોઈ વાત સાંભળશે, મને કોઈ હેતે કહીને જમાડશે, કોઈ મારું પૂજન કરશે, એનું તો અવશ્ય કલ્યાણ થવાનું જ છે. પણ ભાવિ પ્રજાનું કલ્યાણ મારે એમને એમ રાખવું છે, તો એને માટે શું વિચાર કર્યો કે મોટા મોટા મંદિરો બંધાવ્યા પોતે, અને મંદિરો બંધાવીને સ્વહસ્તે ભગવાન સ્વામિનારાયણે એ નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવ, આ બધી મૂર્તિઓની પોતે પ્રાણ પ્રતિષ્ઠા કરી અને એમ કહેલું કે હું આ મૂર્તિને વિશે પ્રત્યક્ષ બિરાજીને રહીશ અને અત્યારે જેમ તમારા સંકલ્પ હું પૂર્ણ કરું છું, તમારી સેવાને અંગીકાર કરું છું, તેમને તેમ એ મૂર્તિ દ્વારા એ તમારા બધેના હું સંકલ્પ પૂર્ણ કરીશ અને તમે જે કોઈ ભાવના કરશો એ ભાવના તમારી સિદ્ધ થશે અને તમને જે મનમાં કંઈક ઈચ્છા હશે એ પણ હું બધી પૂર્ણ કરીશ. એ તો મૂર્તિઓ દ્વારા એ પ્રત્યક્ષ ભગવાન પોતે બિરાજી રહેલા છે, તો એ મૂર્તિઓને વિશે પ્રત્યક્ષ ભાવ કેળવવાનો છે. જેમ શ્રીજી મહારાજ પૃથ્વી પર હતા ત્યારે એમાંથી મનુષ્ય ભાવ ટાળવાનો હતો, કારણ કે ભગવાન જ્યારે પૃથ્વી પર વિચરણ કરતા હોય ત્યારે મનુષ્યના સમાન જ એની ચેષ્ટા હોય. જેમ માણસની ચેષ્ટા કરતા હોય તેવી ને તેવી એની ચેષ્ટાઓ હોય. ક્યારેક ભય પામતા હોય, ક્યારેક રિસાઈ જતા હોય, ક્યારેક તિરસ્કાર કોઈને આપણે અપમાન કોઈનું કરતા હોય. આવી બધી ચેષ્ટાઓ જ્યારે કરતા હોય ત્યારે એમાંથી પ્રત્યક્ષ ભાવ લાવવો કે આ સાક્ષાત ભગવાન છે એવો ભાવ લાવવો એ બહુ કામ કઠણ છે. એવા તો વિરલા કોઈક હોય એને પ્રત્યક્ષ ભાવ જણાય. જ્યારે પ્રત્યક્ષ વિચરણ કરતા હોય અને એવી જ્યારે ચેષ્ટાઓ કરે ત્યારે નિશ્ચય રાખવો એ કામ બહુ કઠણ છે. ગઢપુરના દાદા ખાચર એને એવી નિષ્ઠા હતી કે એની નિષ્ઠાને કારણે અને જીવુબા, લાડુબા, હવે રાજા, આ બધાનો એવો એક સંકલ્પ અને એવી એની દ્રઢ નિષ્ઠા અને ભગવાન વિશે ભાવના, જેને કરીને ભગવાન સ્વામિનારાયણ ગઢપુરને વિશે 29 વર્ષ રહ્યા. કહેવાનું શું કે આવી નિષ્ઠાવાળા એ ભક્તજનો હતા. દાદા ખાચરનો પણ એવું જ નિષ્ઠા કે ભગવાન સ્વામિનારાયણે એક વખત એવું ચરિત્ર કર્યું, એવું ચરિત્ર કર્યું કે આ ગમે તેવો સારો માણસ હોય કે નિષ્ઠાવાન માણસ હોય ને નિષ્ઠા ડગી જાય હો, એવું ભગવાને ચરિત્ર કર્યું. એક વખત હિંડોળા ખાટમાં મહારાજ સ્વામિનારાયણ ભગવાન પોતે ઝૂલતા હતા અને તે વખતે દાદો ખાચર મહારાજને હિંડોળે ઝુલાવતા હતા. થોડી વાર થઈ એટલે જીવુબાને લાડુબા ભગવાને દૂધ પાવાને માટે દૂધનો કટોરો ભરી કરીને લાવ્યા, મહારાજને અર્પણ કર્યો. મહારાજ દૂધનું પાન કર્યું, બાજુમાં પોતે હાથ પકડી કરી જીવુબાને બાજુમાં બેસાડ્યા, બીજી બાજુ લાડુબાને બેસાડ્યા. પણ દાદા ખાચરના મનમાં જરા પણ સંકલ્પ થયો નહીં કે મહારાજ આ શું કરી રહ્યા છે, આ સાંખી ચોખી બહેનો છે, અહીં એના હાથ પકડીને બાજુમાં બેસાડે. એના મનમાં જરાય સંકલ્પ થયો નહીં. પછી મહારાજે પૂછ્યું કે દાદા, મેં આ ચરિત્ર કર્યું તેમાં તને કાંઈ શંકા ન થઈ? અરે મહારાજ, તમે તો અનંત કોટી બ્રહ્માંડના નિયંતા છો, પુરુષોત્તમ નારાયણ, અને તમે કદાચ આવું સામાન્ય ચરિત્ર કરી એમાં શંકા કરવાનો હોય ખરો? તમે તો ભગવાન છો, એમાં કોઈ શંકા હોય જ નહીં. ગમે તેવું તમે ચરિત્ર કરો ને મનુષ્ય લીલા ગમે તેવી કરો તો પણ એમાં અમને કોઈ શંકા થાય નહીં. આ કેટલી વાત જબરી કહેવાય, વિચાર કરવા જેવી વાત છે. એટલે કહેવાનું શું કે આવી જેની નિષ્ઠા હોય એની આત્યંતિક મોક્ષમાં કોઈ જાતની અધુરાશ રહેતી નથી. એટલે ભગવાનને વિશે પૃથ્વી પર હોય ત્યારે મનુષ્ય ભાવ ટાળવો અને અત્યારે મૂર્તિમાંથી પ્રત્યક્ષ ભાવ લાવવો એ વાત બહુ કામ કઠણ છે. છતાં પણ જેને ભગવાનના સ્વરૂપની નિષ્ઠા બરાબર હોય, સ્વરૂપ બરાબર સમજાણો હોય, એને એમ માનવામાં આવે કે આ મૂર્તિમાં અક્ષરધામની મૂર્તિમાં એક રોમનો ફેર નથી, એવું જ્યારે સમજાઈ જાય ત્યારે પછી એને પ્રત્યક્ષ ભાવ આવે છે. અને પ્રત્યક્ષ ભાવ જ્યારે આવે ત્યારે ભગવાન પુરુષોત્તમની મર્યાદા બરાબર સંચવાય છે. નહીં તો આ પ્રત્યક્ષ ભાવ ન હોય ને તો મર્યાદા સાચવવી એ કામ પણ કઠણ છે. કોઈ માણસની મર્યાદા સંચવાય પણ ભગવાનની મર્યાદા સંચવાતી નથી. એનું કારણ શું કે હજી આપણે પ્રત્યક્ષ ભાવ આવ્યો નથી. એટલે નબળું સબળું કોઈક વિચાર કરવો કે કામ કરવાનો સંકલ્પ ખોટો થાય, માણસની મર્યાદા રાખી પણ ભગવાનની મર્યાદા નથી રહેતી. એનું કારણ શું કે એને આપણે વિશે પ્રત્યક્ષ ભાવ ભગવાનનો નથી. ભગવાન તો અંતરમાં અખંડ વિરાજી રહેલા છે, પણ છતાં એની વિશે આપણે પૂરેપૂરો ભાવ ન હોય એટલે આવા ખોટા સંકલ્પો થાય. પણ ભગવાન સ્વામિનારાયણ પાસે આપણે ભગવાન પ્રાર્થના કરીએ કે હે મહારાજ, તમે અમારા સત્સંગીની એવો પ્રત્યક્ષ ભાવ લાવજો કે ભગવાનની વિશે હંમેશા અંતર્યામીપણું દેખાય અને અંતર્યામીપણું રહે, કોઈ પણ નબળો સંકલ્પ કરવાનો વિચાર પણ ન થાય, એવી ભગવાનના ભક્તની દ્રઢ નિષ્ઠા તમે આપજો. અને આજે આ surajpur ગામના હરિભક્તો, તમે બધા સંતો ખૂબ ખૂબ વાત તો કરી ગયા. અમને પણ એવું જાણવામાં આવે છે કે દેશ વિદેશમાં જ્યાં જ્યાં surajpur ના હરિભક્તો કે અત્યારે બીજા ગામના ઘણા ગામના બધા હરિભક્તો વિદેશમાં વસે છે, પણ એને ભગવાન સ્વામિનારાયણ એવા ઓળખાણા છે કે વિદેશમાં રહી કરીને વિદેશની ધરતી ઉપર રહી કરીને પણ સત્સંગનું આજે એકદમ વિકાસ કરી રહ્યા છે. કથા વાર્તા, ભજન ભક્તિ, ધૂન ઇત્યાદિ અને યુવક મંડળો, બાલ મંડળોની પ્રવૃત્તિ, આ જુઓ તો એટલું બધું સુંદર વાતાવરણ, દેશ કરતાં પણ વિશેષ વાતાવરણ અત્યારે વિદેશમાં થઈ રહ્યું છે. ખૂબ જ ધન્યવાદશાળી છો તમે બધા. અને આ સંતો પણ અત્યારે અમારા યુવક મંડળના સંતો છે એ પણ ખૂબ દાખલા કરીને યુવાન મિત્રોમાં એવા સારા સંસ્કારનું સિંચન કરે છે કે જેણે કરીને એ અત્યારથી એ બાળકોમાં એટલું બધું બળ આવે છે કે જેણે કરીને ભવિષ્યમાં પણ એ પેઢી ચડતી ને ચડતી રહેશે એવું અમારી ભગવાન પાસે પ્રાર્થના છે. અને વિશેષ ને વિશેષમાં આ કચ્છનો સત્સંગ એક તંત્રે બધા બંધાયેલો છે. સંતનું વચન પડે એટલે તમે બધા તૈયાર જ હોય. અટાણે આ સનાતન સ્વામી છે, ગમે ત્યાંથી રસોડાવાળા હરિભક્તોને બોલાવે તો કોઈ ના જ ન પાડે, આવીને બધા સેવામાં તત્પર થઈ જાય. અને એમ જ બધા માને છે કે આ સત્સંગ આપણો છે, આ સમયો પણ આપણો છે. દરેક હરિભક્તોના એક જ ભાવના કે ગમે ત્યાં સત્સંગના સમયો, ઉત્સવ ઇત્યાદિ થતા હોય તો પોતાનું જાણીને સેવા ભાવથી પ્રેમથી સેવા કરે છે. એટલે આપણે કહેવાનું એટલું કે કચ્છનો સત્સંગ દરેક ઠેકાણે હજી વિશેષ ને વિશેષ પ્રગતિ પામતો રહે, દેશમાં હોય કે વિદેશમાં હોય, ભગવાન એને ખૂબ સારી શક્તિ આપે કે જેને કરીને આવા શુભ કાર્યો હંમેશા થતા રહે, આવા સત્સંગ સંબંધી કાર્ય પણ હંમેશા થતા રહે, સમાજ સંબંધી કાર્યો હોય કે જે કોઈ પણ કાર્ય હોય એ કાર્ય ભગવાન પુરુષોત્તમ નારાયણ ભેળા રહી કરી અને એ કાર્યને પોતે કરાવે છે. અને આવા કાર્યમાં ભગવાન પ્રત્યક્ષ હાજરા હાજર પોતે પ્રત્યક્ષ બિરાજી રહે છે અને એવા કાર્ય સફળ થાય છે. કોઈ જાતના વિઘ્ન પણ આવતા નથી. એનું કારણ એક જ છે કે ભગવાન સ્વામિનારાયણ સાથે રાખ્યા છે તો સાથે રહી કરી અને આપણા કાર્યમાં પોતે સફળતા અપાવે છે. વિશેષ ને વિશેષ ભગવાન સર્વેને ખૂબ સારી શક્તિ આપે અને આવા શુભ કાર્ય હંમેશા થતા રહે એ ભગવાન પાસે પ્રાર્થના કરી વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજ.
સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી છે કે અમારા મંદિરોમાં પ્રસ્થાપિત ધાતુ, પાષાણ, ચિત્રામણની મૂર્તિને કોઈ ધાતુની ન માનજો, ચિત્રામણની ન માનજો. એમાં અમે પ્રત્યક્ષ રહીને દરેક નાના મોટા હરિભક્તોની મનોકામના પરિપૂર્ણ કરશું. હમણે જ સ્વામી મહંત સ્વામી વાત કરી એ પ્રમાણે એટલો ખાસ ખટકો આપણે રાખવાનો. ભગવાનના દર્શન કરવા જઈએ ત્યારે એ ભગવાન પ્રત્યક્ષ જે અક્ષરધામમાં છે એના એ ભગવાન મૂર્તિ રૂપે આપણા સામે, આપણા સાથે, આપણા જીવનમાં હંમેશા આપણી જોડે છે. ભગવાનમાં જેવી અડગ નિષ્ઠા રહેશે અને જેટલી ઉપાસના શુદ્ધ રહેશે એ પ્રમાણે આપણે જીવનમાં પ્રગતિ અને ઉન્નતિ થશે. હમણે જ મહંત સ્વામી વાત કરી, મહારાજે ઘણી બધી પરીક્ષાઓ સંતો હરિભક્તોની લીધી હતી. એક નાનકડી વાત, મહારાજ એકવાર સભા મંડપમાં બિરાજમાન હતા. સંતો હરિભક્તો દૂર દેશથી આવેલા, ઉત્સવ ચાલતો હતો અને એ દરમિયાન ગામડા ગામના એક હરિભક્ત મહારાજ માટે પોશાક લઈને આવ્યા. અંગરખું હતું, ખેસ હતો અને ચોયણો હતો. મહારાજને ધરાવ્યા અને મહારાજની સામે મૂક્યા. સભા બેઠેલી, સંતો હરિભક્તો બેઠેલા. મહારાજે એ સુરવાર હાથમાં લીધો. એ સુરવાર, એ પાયજામો હાથમાં લઈ અને ચાલુ સભામાં પહેરવાની શરૂઆત કરી.
જ્યારે ચાલુ સભામાં પહેરવાની શરૂઆત કરી ત્યારે થોડા ઘણા હરિભક્તો હતા ને, તો એને મનમાં શંકા કુશંકા થવા માંડી. અડધા અધ કચરા હોય, એ કે માનો ન માનો, લોકો કહે છે આ ભગવાન નથી, વાત તો સાચી લાગે છે, કારણ કે એને વિવેક નથી કે ક્યાં કેમ બેસવું ને શું પહેરવું ને કેવી રીતે પહેરવું. તો થોડા ઘણા હરિભક્તો કહેવાતા હરિભક્તો હતા, એ ઊભા થઈને ચાલતા થાય. વળી મહારાજે ચરિત્ર ચાલુ રાખ્યું અને ચાલુ રાખતા પછી મહારાજે એક જ પાયસાની અંદર બે પગ નાખ્યા. એક પાયસાની અંદર બે પગ નાખ્યા પછી તો 60-70% સભા ઊભી થઈને જતી રહી. એટલું આને ભગવાન કહે છે. અને એ બધી સભા ઊભી થઈને ચાલતી થઈ અને પછી બેઠા રહ્યા જે હરિભક્તો, એની સામે મહારાજ જોઈને કીધું કે હવે જે અમારે વાત કરવી છે ને એ વાત કરવાની હવે મજા આવશે, કારણ કે હવે જે રહ્યા છે એ નિષ્ઠાવાળા પાકા રહ્યા છે. આ વાત સમજવા લાયક છે. મહારાજે છે ને, આપણે તો પાણી ગાળીને પીએ છીએ, આપણે દૂધ ગાળીને પીએ છીએ, આપણે તેલ ગાળીને પીએ છીએ, અને ખાવાનું પીવાનું ગાળીને કદાચ પીતા હોય, પણ મહારાજે તો સ્વભાવ ગાળીને ભેરા રાખ્યા છે. એક એકના સ્વભાવ એવા નિર્મળ કર્યા ત્યારે મહારાજ કહે કે આ ચોખા જે હમણે જ સ્વામીએ યાદ કર્યો ને, અરણી શુદ્ધ ચોખા જેવા થશો ત્યારે કે અમારા ભેરા અક્ષરધામમાં આવશો. ચોખા કેવા ચોખા? કપડેથી ચોખા નહીં, પણ મનથી, બુદ્ધિથી, સ્વભાવથી, પ્રકૃતિથી જેવા આપણે ભગવાનના થઈને રહીએ, આપણે કોઈના ન થઈએ. કારણ કે જન્મ જન્માંતરથી લોકોના થતા જ આવ્યા છે. કેટલા કાકા કર્યા ને કેટલા મામા કર્યા ને કેટલા બાપા કર્યા ને કેટલા કરીને થાકવાનું હોય. હવે આપણે આ જન્મે નક્કી કરવાનું કે આપણે કંઈ થવું નથી કોઈના, પણ પહેલાં ભગવાનના થવું છે. બધું કરીએ, વ્યવહાર કરીએ, દુકાન કરીએ, મકાન કરીએ, આપણી જવાબદારી સ્ત્રી છે, પુરુષ છે, દીકરા છે, દીકરી છે, બધી નિભાવવાની છે. પણ પ્રાધાન્યપણું એ ભગવાનનું આપણે રાખીએ તો ભગવાન આપણને સુખી કરે. અને આપણા અતિ મોટા ભાગ્ય છે કે આપણને નરનારાયણ દેવ મળ્યા, આપણને આવા સુંદર મંદિરો મળ્યા, આપણને ભગવાન સર્વોપરી સ્વામિનારાયણની નિષ્ઠા મળી છે. અને એ નરનારાયણ દેવ અતિ કરુણા કરીને આપણા શાસ્ત્રની અંદર સંતો કહે છે કે આપણા માટે ભગવાન નરનારાયણ દેવ તપ કરે છે, કારણ કે આપણે સુખી થઈએ એના માટે.
આપણે જો આપણે સુખ્યા છે ને એનું પાછળનું કારણ એ મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવ છે. એને હંમેશા એનું અનુસંધાન રાખવાનું. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર પણ કીધું છે કે અમારા આશ્રિતે પોતાની પૂજાની અંદર નરનારાયણ દેવની મૂર્તિ રાખવી. હમણે સ્વામી વાત કરી એના ઉપરથી વાત યાદ આવી. અને એમાં ભાગ નથી પાડ્યો કે ભેદ નથી પાડ્યો કે અમદાવાદ દેશના હોય કે વડતાલ દેશના હોય, એનો ભેદ નથી પાડ્યો. બધાને આ આજ્ઞા કરી છે કે અમારા આશ્રિતે નરનારાયણ દેવની મૂર્તિ પોતાની પૂજામાં અવશ્યપણે રાખવી. અને જો એ કાઢનારા લોકો જો આજકાલ બહુ બુદ્ધિશાળી થયા હોય તો એ તો હવે પછી ભગવાન એનું કંઈક નિરાકરણ કાઢે. બાકી આપણે એટલું નિષ્ઠા, આપણે એટલું ધ્યાન રાખવું કે ક્યાંક આપણે ભગવાનના વચનનો દ્રોહ ન થઈ જાય, એ નિષ્ઠા, એ પરિપક્વ નિષ્ઠા આપણે અડગ રાખવાની. ભગવાને કીધું એટલું કરીએ એ ઘણું છે, એનાથી દોઢે જવાની જરૂર નથી. વિશેષ ન થાય તો કંઈ નહીં, પણ એટલું કરાય તો કામ ઘણું થઈ જાય. અને એ પરંપરા તમને અમને બધાને મળી છે, તો એ હંમેશા આપણે એનું ગર્વ, એનું ગુમાન રાખીએ. કારણ કે એવા ભગવાન, એવા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન આપણને મળ્યા. એ પરંપરા, એ સંતો, એ હરિભક્તો, એ શાસ્ત્ર, એ મંદિર આપણને મળ્યું છે. તો હંમેશા એના થઈને રહીએ, એની સાથે જોડાઈને રહીએ. surajpur ગામના દરેક હરિભક્તો દૂર દેશથી આવ્યા છો અને આ ઉત્સવમાં, આ યજ્ઞની અંદર, આ પ્રતિષ્ઠામાં જે ભાગ લીધો, નાની મોટી આપ સૌએ દરેકે સેવા કરી. આપ સૌને મહારાજ ખૂબ શક્તિ, ખૂબ બળ આપે. હંમેશા ભગવાનના થઈને રહેજો. ભગવાનનું બળ પોતાના જીવનની અંદર હંમેશા રાખજો, એટલી જ ભલામણ છે, બીજી કોઈ ભલામણ નથી. કદાચ બે માળા ઓછી ફેરવાય, કદાચ 200-500 રૂપિયા સેવા ઓછી થાય, ચિંતા ન કરજો, પણ ભગવાનના થઈને હંમેશા રહેજો. ભગવાનના થઈને રહેશો તો ભગવાન આપણા થઈને રહેશે. તો આપ સૌએ જે નાની મોટી સેવા કરી, દરેકના અનેક અનેક ધન્યવાદ છે. ભગવાન આપની દરેક મનોકામના પરિપૂર્ણ કરે, ભગવાન આપને ખૂબ સુખિયા કરે, એ જ નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના.
જય જય સ્વામી સહજાનંદ, આશ્રિત જનને મન આનંદ. જય જય શ્રીજી કરુણાધીશ,
તવ ચરણોમાં નામું શીશ.
કરો કૃપા દ્રષ્ટિ ભગવાન, આપો મુજને ભક્તિ જ્ઞાન. માંગુ કર જોડી તવ પાસ.
મુજ હૃદયમાં કરજો વાસ.
સરજુ કિનારે સુંદર ગામ, નિર્મળ છે છપૈયા ધામ. સામવેદ છે વિપ્ર તમામ.
જન્મ્યા ત્યાં શ્રીજી ઘનશ્યામ.
છપૈયામાં જન્મ ધરી, ધર્મ ભક્તિ કુળ પાવન કરી. 8 વર્ષમાં ઉપવિત ધરી,
11 વર્ષે વન વિચરી.
લોજપુરે જઈ વસિયા આપ, હરવા ભક્તોના સંતાપ. દીક્ષા દીધી રામાનંદ.
શુભ નામ ગઈ સહજાનંદ.
ગઢપુર આવી વસિયા નાથ.